હેલો મિત્રો, આપ જે આ વિડીયામાં જે વનસ્પતિ છોડ દેખી રહ્યા છો તે છોડનું શું નામ છે તે કોમેન્ટમાં મિત્રો જણાવજો. આ એક એવું વનસ્પતિ છે, આયુર્વેદિક વનસ્પતિ છે કે શરીરની ઉપર ધાધર, ખરજવું કે કોઈ નાની મોટી સમસ્યા હોય તો આ છોડના ઉપર જે નાના નાના ફૂલ દેખાઈ રહ્યા છે એ ફૂલને જો પાણીમાં ઉકાળીને પંદરથી વીસ દિવસ નાહવાથી કે સ્નાન કરવાથી એ ખરજવા જેવા ધાધર જેવી વસ્તુ મટી જાય છે મિત્રો. આ વનસ્પતિ કઈ જગ્યાએ ઉગે છે, આ વનસ્પતિનું શું નામ છે તે તમે જાણતા હોય તો અવશ્ય કોમેન્ટમાં જવાબ આપજો મિત્રો, તો બીજા લોકો પણ જાણે કે આ વનસ્પતિનું આનું આ નામ કહેવાય મિત્રો. આ વનસ્પતિના રોગ મેં મારી જાતે એક પેશન્ટ સાથે વાર્તાલાપ કરી અને ઉપયોગ કરવાય તો પેશન્ટને સો ટકા રિઝલ્ટ મળ્યું છે મિત્રો. તો મારા મીડિયાના માધ્યમથી હું જાણકારી આપવા માગું છું કે આ વનસ્પતિનો દરરોજ ઉપયોગ કરો મિત્રો. Thank you.